નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાતિનો દાખલો કેવી રીતે કઢાવશું તેના પર ચર્ચા કરવાના છીએ. મિત્રો, જાતિનો દાખલો કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે, આ ઉપરાંત તમે ઓનલાઈન કઈ રીતે અરજી કરી શકશો અને જાતિના દાખલાનો મુખ્ય હેતુ શું છે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ભારતમાં કોઈપણ વ્યક્તિની ચોક્કસ જાતિ અથવા તો સમુદાયની છે તે સત્તાવાર રીતે જાણવા માટે સરકાર દ્વારા જાતિનો દાખલો એટલે કે જાતિનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. જાતિના પ્રમાણપત્ર સંબંધિત રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત સમુદાયના રહેવાસીઓ દ્વારા જાહેર કરવામાં આવે છે. તેથી એવી ભલામણ કરવામાં આવે છે કે આવી જાતિના લોકો સરકાર દ્વારા આપવામાં આવતા અનામતનો લાભ લેવા માટે જાતિનું પ્રમાણપત્ર મેળવે છે. ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું. મિત્રો, તો પહેલાં આપણે જોઈએ છે જાતિના પ્રમાણપત્રનો હેતુ. શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી સંસ્થાઓમાં જે અનામત કોટામાં સીટ મેળવવા માટે જાતિનો દાખલો જરૂરી હોય છે. શાળા અથવા તો કોલેજમાં ફીમાં રાહત મેળવવા માટે જાતિનું પ્રમાણપત્ર જરૂરી હોય છે. સરકાર દ્વારા આપવામાં આવતી સ્કોલરશીપનો લાભ મેળવવા માટે જાતિનો દાખલો જરૂરી હોય છે. બીજા ઘણા આરક્ષણો માટે સબસિડીનું વિતરણ કરવા માટે સરકારને જાતિના પ્રમાણપત્રની માંગ કરે છે. રોજગારના સંદર્ભમાં નોકરી શોધનારાઓ માટે જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત હોય છે, જેઓ અનામત કોટા હેઠળ નિમણૂક તરીકે સરકારી નોકરીઓ માટે અરજી કરે છે. સરકારી યોજનાઓ માટે અરજી કરવા માટે જાતિનું પ્રમાણપત્ર આવશ્યક હોય છે. વિધાનસભાઓમાં અનામત બેઠકો માટે જાતિનું પ્રમાણપત્ર આપવું આવશ્યક હોય છે. હવે મિત્રો જોઈએ છે જાતિનો દાખલો કઢાવવા માટેની યોગ્યતા માપદંડ એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજદારે ઓછામાં ઓછા પાંચ વર્ષના સમયગાળા માટે રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. જાતિના પ્રમાણપત્ર માટે અરજી કરવા માટે ગુજરાત સરકાર દ્વારા જારી કરાયેલ એસસી, એસટી, એસઈબીસી અને ઓબીસી યાદીમાં અરજદારનું નામ હોવું જોઈએ. હવે મિત્રો જોઈએ છે આપણે જાતિના દાખલા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમે રેશન કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર અથવા તો કુટુંબના સભ્યનું પેઢીનામું જે તમે તલાટી દ્વારા જાહેર કરેલ કુટુંબની યાદીમાંથી જે આંબો છે તેમાંથી તમે મેળવી શકો છો.
ત્યારબાદ તમારે ગ્રામ પંચાયતના સરપંચ અથવા તો પટવારી, તલાટી કમ મંત્રી દ્વારા આપવામાં આવેલા જાતિના પ્રમાણપત્રની સાચી નકલ, નગરપાલિકાના વડા અથવા તો મુખ્ય અધિકારી દ્વારા આપવામાં આવેલ જાતિના પ્રમાણપત્રની સાચી નકલ, સંબંધનો પુરાવો, વ્યક્તિનું સોગંદનામું, પાસપોર્ટ સાઇઝના ફોટા. તમારે આટલા વસ્તુની જરૂર પડશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છે જાતિના દાખલા માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા. તો સ્ટેપ વન છે, સૌપ્રથમ તમારે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. સ્ટેપ નંબર બે છે, ત્યારબાદ તમારી સામે એક લોગિનનું બટન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો તમે જોઈ શકો છો કે જે કોઈ વ્યક્તિ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો તેણે સૌપ્રથમ ડિજિટલ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર છે. આ વેબસાઇટ પર તમે નવા વપરાશકાર હેઠળ હોય તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે અને તમારે લોગિન કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે ડિજિટલ ગુજરાત નામની વેબસાઇટ ઓપન કરશો તો આ રીતે તમારી સામે એક હોમ પેજ આવશે, જેમાં તમે અહીં લોગિન બટન ઉપર તમે ક્લિક કરી ત્યાંથી તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. સ્ટેપ નંબર ત્રણ છે, લોગિન કર્યા બાદ તમારે રિક્વેસ્ટ અ ન્યૂ સર્વિસ નામનું બટન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે રિક્વેસ્ટ ન્યૂ સર્વિસ પર તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે. હવે છે સ્ટેપ નંબર ચાર. તમારી સામે એક નવું પેજ ઓપન થશે, જેમાં તમને બધી જ સુવિધા જોવા મળશે, જેમાં તમે અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર, અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર, બિન અનામત વર્ગો માટેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગોનું પ્રમાણપત્ર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, વિચરતી વિમુખ જાતિ માટેનું પ્રમાણપત્ર અને તમારે જે પણ જ્ઞાતિ કે જાતિનું પ્રમાણપત્ર મેળવવું હોય તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. હવે છે સ્ટેપ નંબર પાંચ. સ્ટેપ નંબર પાંચમાં તમને સૂચનાઓ અને માર્ગદર્શિકા કાળજીપૂર્વક તમારે વાંચવાના રહેશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ટુ સર્વિસ પર તમારે ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ નંબર છ છે, તમારી સામે એક રિક્વેસ્ટ આઈડી અને એપ્લિકેશન નંબર જનરેટ થશે. મહેરબાની કરી આને તમારે નોંધી લેવાના રહેશે અને ત્યારબાદ તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ નંબર સાત છે, તમારે જે પણ અરજદારની માહિતી છે તે વિગતો અહીં તમારે ભરવાની રહેશે. વિગતો ભર્યા બાદ તમારે નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આમાં તમારે અરજદારની માહિતી એટલે કે મૂળભૂત અરજદારની વિગતો, વ્યાવસાયિક વિગતો, કુટુંબ વિગતો અને સર્વિસની વિગતો વગેરે જેવી વિગતો તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં તમારે એસસી એસટી જે કાસ્ટ છે, સ્ટેટ નેમ છે, સબકાસ્ટ છે, ડિસ્ટ્રિક્ટ, વિલેજ, તાલુકો, એડ્રેસ વગેરે જેવું વસ્તુ અહીં તમારે ફિલઅપ કરી દેવાની રહેશે મિત્રો.
સ્ટેપ નંબર આઠ છે, જરૂરી દસ્તાવેજ તમારે અપલોડ કરવાના રહેશે. સ્ટેપ નંબર નવ છે, તમારી અરજી સફળતાપૂર્વક સબમિટ કર્યા પછી તમે તમારા અરજી ફોર્મની પ્રિન્ટ લઈ શકો છો અને તમારે ઓનલાઈન પૈસાની ચૂકવણી સાથે આગળ વધી શકો છો. પૈસા ભરવા માટે તમારે બે વિકલ્પ મળશે, યુઝિંગ ઈ વોલેટ અને યુઝિંગ ગેટવે. કૃપા કરી બે વિકલ્પમાંથી કોઈપણ એકનો ઉપયોગ કરી તમે પૈસા ભરી શકો છો. સ્ટેપ નંબર દસ છે, ચૂકવણીનો વિકલ્પ પસંદ કર્યા પછી તમારે ચૂકવણી કરવા માટે સેન્ડ ઓટીપી બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી તમને મોબાઈલ પર તમને એક ઓટીપી આવશે. સ્ટેપ નંબર અગિયાર છે, ઓટીપી દાખલ કર્યા પછી તમારી ચૂકવણી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે કન્ફર્મ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ખાસ નોંધ એ છે મિત્રો, ઓનલાઈન એપ્લિકેશનમાં સ્ટાર સાથે જેટલા પણ ચિહ્ન કરેલા છે તે તમામ ફિલ્ડ તમારે ફરજિયાત ભરવાની રહેશે. અરજીમાં આપેલ આવી કોઈ પણ ખોટી માહિતીના કિસ્સામાં વિભાગ અથવા તો સત્તામંડળ દ્વારા અરજીને નકારી કાઢવામાં આવી શકે છે. તો મિત્રો, જે પણ તમારી ડિટેલ્સ છે તેને સાચી જ ભરજો. હવે મિત્રો, જાતિના દાખલાની અરજીની સ્થિતિ એટલે કે સ્ટેટસ તમારે કઈ રીતે ચેક કરવું? સફળતાપૂર્વક તમે અરજી સબમિટ કર્યા પછી પ્રોફાઇલ અથવા તો દસ્તાવેજની ચકાસણી કરવા માટે નાગરિકે કોઈપણ કેન્દ્રની મુલાકાત લેવાની જરૂર નથી. નાગરિકે તેની અરજીની સ્થિતિ અંગેનો એસએમએસ દ્વારા તમને સૂચનાથી પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે તમારે ઓનલાઈન તમારે જે જાતિનો દાખલો છે તે કઈ રીતે કઢાવવો છે તેની સંપૂર્ણપણેની વિગત તમને અહીં સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં જે પણ કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel Update Knowledge For Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.